જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમારે બીજી વખત નીંદવાનું શરૂ છે તીલીની અંદર, અને ખડ પણ બીજી વાર સરસ મજાનું ખડ થઈ ગયું છે અને સો વાગી ગયા એટલે હાલ અમે બધા છૂટી ગયા છે. હવે નાય ધોઈને સરસ મજાને આજે સેવનો પ્રોગ્રામ છે અમારે, અને ભણાવું એટલે ખા તો દેખાડું કે હું. તો દોસ્તો, આ તલ આપણા બહુ મસ્તીના થઈ ગયા છે, સરસ મજાના. હવે નીંદાઈ બિંદાઈ કમ્પ્લીટ થઈ ગયું, પણ પાણીની તકલીફ રહે છે. પાણીની અંદર થોડી તકલીફ આવે છે, કારણ કે વારા પ્રમાણે પાણી ચાલે છે, એટલે છ દિવસે પાંચ દિવસે એમ પાણી મળી જાય છે અને તલ સરસ મજાના આપણા લાગી ગયા છે. આવું છે મિત્રો, પાંચ એક લગભગ પાણી થઈ ગયા તલની અંદર. તલ તો ઢીચણ હમણાં થઈ ગયા છે અને સરસ મજાના ઘાટા આવી ગયા છે આપણા તલની અંદર. બેડવા થઈ ગયા સરસ મજાના. હવે ધીમે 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 બેડવા લેવાના ચાલુ થઈ ગયા છે, એટલે જેમ જેમ પાણી મળશે એમ મોટા થતા જશે. અને આપણે દવા પણ આજે છાંટી દીધી તો આવશે. અને અહીંયા પાણી ચાલુ છે એટલે બે દિવસ પછી મારે વાર આવશે. બે દિવસ પછી મારે વાર આવે એટલે પછી પાઈ નાખવાનું. થોડુંક તાણ પડી જાય પણ વાંધો નહીં આવે. અને ઓલી બાજુ અમારે ફુવારિયાને સરસ મજાનું પાણી વળે છે, ઉછેલાના છે ભાઈ, સરસ મજાના. સરિયું ચોખ્ખું દેખાય પણ છે ને હાવ થોડુંક ખાતર નાખું ને ત્યાં મસ્ત થઈ જાય. સકડું ભરાય એમ ખડ હતું અહીંયા, એક સકડું ભરાય એમ ખડ હતું એક સરિયાનું. આ તો એક દાળિયા રાખ્યા ને પાંચ છ દાળિયા, આજે ચાર દાળિયા, તો તેમાં કામ થઈ ગયું આ સરિયાનું. બાકી બે થી ફૂટી નહીં. હે તો મિત્રો, પ્રેમદાસ આપણા ઉસેલા ગામના છે પ્રેમદાસ.
પણ બિચારાને થોડુંક ભગવાન થોડીક તકલીફ આપી છે. શું છે શું છે?
હમ
ટામેટા બામેટા ખાધા?
હમ હમ
ટામેટા તોડીને ખાધા? શું કાની ખાધા ટામેટા? શું કાની ખાધા? નહીં ફાયવા નહીં ટામેટા નહીં ખાતલા શાખો ને નહીં હાયલા.
હમ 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 હમ
તારા આલા નાના નાના દેખાય તારે ખાઈ જવાના તોડી. હા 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 ખાઈ જશે.
હો હો હો
હા, તા કાલે બધા તોડીને ખાઈ જવાના. હા હા.
હો
શું ખાવાનું?
નાવા કે નહીં આપણે?
હમ હમ હમ
નાવા કે નહીં? નાવા ને? અને વાળની કાંઈ પણ આજે તને પપ્પો થઈ ગયો કે નહીં?
હમ હમ.
થઈ ગયો ને? નહીં થઈ ગયો? વાળ કાપવા એમ કેટલા લા હે ઠગાઈ જરા ફેર ફુવો લઈ આવ્યો હે એમ ફુવો.